તો ભરૂચ જિલ્લામાં ભારે વરસાદથી તારાજી સર્જાય છે. અંકલેશ્વરથી નેત્રંગ નજીક ખાડા રાજ દેખાઈ રહ્યું છે. મહારાષ્ટ્રને જોડતો આ માર્ગ બિસ્માર હાલતમાં છે. તાત્કાલિક માર્ગ સમારકામની માંગ ઉઠી રહી છે. ત્યારે હવે જોવાનું એ છે કે તંત્ર માર્ગનું સમારકામ ક્યારે કરે છે.
ગયા વર્ષે પણ આ જ સમસ્યા હતી. આ વર્ષે પણ પહેલા જ વરસાદની અંદર તમે જોઈ રહેલા છો કે ફૂલ તકલીફ પડેલ છે ને સાધન ફૂલ રસ્તો ખરાબ છે. અમારી એવી માંગ છે કે વહેલામાં વહેલા તકે આ રસ્તો પૂરાય અને સમસ્યા દૂર થાય, જેથી કરીને કોઈ દુર્ઘટના બને નહીં બને.
આ રોડ બહુ ખરાબ છે, બહુ સમયથી, ખાસા સમયથી ખરાબ છે. ઉનાળામાં પણ એટલું ધૂળ ઉડે છે અહીંયાથી. બહુ સમયથી આમ રોડ ખરાબ છે, જવાની તકલીફ પડે, નોકરી પર જવાની તો તકલીફ પડે.
વરસાદના લીધે શું સમસ્યા થઈ છે?
વરસાદની લીધે આ ખાડા જોવો ને તમે યાર, ખાડા ખાડા બાડા.
શું માંગ છે?
આ રસ્તો એકદમ એમ થોડુંક એમ કોઈ માટે એમ જવા માટે તો કોઈ પડી બળી જાય એના માટે થોડીક તકલીફ રહે.
રસ્તો બહુ ખરાબ થઈ ગયેલું છે, એના માટે તમે કંઈ સુધાર કરાવો. એક કલાકની જગ્યાએ બે કલાક થાય છે માલ વાહતુ ગાડી ચલાવે, અમે રોજ બહુ દિક્કત થાય છે.
આ રસ્તો બન્યા કેટલા સમય થયો હશે?
આ રસ્તો બને તો વર્ષો થઈ ગયા હોય, ચાર ચાર પાંચ વર્ષથી એવી જ પોઝિશન છે રસ્તાની.